jay bhagwan મિત્રો, સવારે વહેલા ઉઠીને ધરતી માતાને કેમ પગે લાગવામાં આવે છે? એવું કહેવાય છે, શાસ્ત્ર કહે, સમુદ્ર વસને દેવી પર્વતસ્ત્ર મંડિતે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વમે. જે સમગ્ર વિશ્વનો ભાર જેના ઉપર છે, સમુદ્ર, પર્વત, મનુષ્ય, પશુ, પક્ષી, જે સમસ્તને વસ્ત્ર બનાવી અને જે દરેક જીવોનું રક્ષણ કરે છે તે મા એટલે ધરતી માતા કહેવાય છે. અને જ્યારે ધરતી માતા ઉપર આપણે પગ મૂકીએ છીએ ત્યારે પ્રાર્થના કરીએ છીએ કે હે ધરતી મા, મારો પગ હું તમારા ઉપર મૂકું છું તો મા મને ક્ષમા કરો અને મારું કલ્યાણ કરો. તેવી પ્રાર્થના રોજ સવારે ધરતી માતાની કરવી જોઈએ. અને પગ મૂકીએ છીએ ત્યારે એવું કહેવાય છે કે ધરતી મા તે વ્યક્તિનું તે દિવસ મંગલમય જાય તેવા આશીર્વાદ આપે છે. ધરતી માતાના બીજા નામ છે, જેમાં આ દેવીને kashyapi, sthira, vishwambhara, ananta, pruthvi, vishnu priya નામથી પણ ઓળખવામાં આવે છે. તો દર્શક મિત્રો, મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને પેજને ફોલો કરો. સાથે સાથે જ્યોતિષને લઈને જાણકારી જોતી હોય તો તમે અમારા ઓફિસ ઉપર, અમારા કાર્યાલય પર આવીને તમારું જ્યોતિષનું મતલબ જન્માક્ષરનું વિશ્લેષણ કરાવી શકો છો. મારી એપોઇન્ટમેન્ટ લઈને આપ મારી મુલાકાત કરી શકો છો. jay bhagwan.